એ બધા ભાઈગા બરાબર ના થઈ ગયા. મારી રાજપૂતાણીઓ કેસરિયા કરી બેઠી છે, જોવો તો ખરા. એ જે કરિયાણાની દુકાને નો જાય ગામમાં, એ રોડ પર ઉતરી આવી છે, તો આનું પરિણામ તો મળવું જોઈએ ને. તમે તો મિની રાજકોટ કરી દીધું, મિની રાજકોટ. એ સલામ તમને કરું છું, પાઘડી ઉતારીને જામનગરને, હાલારને, આ હાલારી પાઘડી છે, આ કોઈથી પહેરી નો હકાય, આ બાપુ જ પહેરી શકે, બાપુ સિવાય કોઈને ન પહેરાવાય. પાઘડીનો પડકાર, રાજપૂતોનો રણકાર, રાજપૂતાણીનો થણગણાટ. પેલા ક્ષત્રિયોને સમજો છો તું તમે? અરે તમે ભૂલ કરી મોટી, અરે ભૂલ કરી ખોટી, એ સુતેલા સિંહને જગાડ્યા. હવે પથારી ફરી સમજી લ્યો. આ ક્ષત્રિયો 100 વર્ષમાં એક ડોતા થયા. એ પરસોત્તમભાઈ, તમને ભલે કબૂતી હુઈજી, પણ એવી હુઈજી માં ભવાની તમારા જીભે આવીને બોલી, મારી રાજપૂતાણીને અપવાસ કરવો પડે, મારી રાજપૂતાણીને રોડ પર આવવું પડે, એ તમારો સત્યાનાશ નીકળી જાય એક જ વર્ષમાં. જય ભવાની, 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 જય ભવાની.
હાલારની જમીન પર આવી છું ત્યારે આપણા સમાજનો પાગ એવા જામ સાહેબ બાપુના ચરણોમાં વંદન કરું છું, સાથે એમની આતિથ્ય ભાવનાને પણ વંદન કરું છું. પણ હું અહીંથી માનનીય મોદી સાહેબને કહેવા માંગુ કે અત્યાર સુધી આજે જામ સાહેબ બાપુએ જ્યારે આપને પાગ પહેરાવી છે ને, ત્યારે અત્યાર સુધી જ્યારે અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ હતો, અમારા પર જે દાગ લાગ્યો એ તમે મિટાવી નથી શક્યા, પણ આજે અમારા બાપુએ તમને પાઘડી પહેરાવી છે તો એકવાર હવે ભવિષ્યમાં કોઈ પણ નેતા જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરે ને ત્યારે જે માથે પાગ પહેરી છે ને એનો એકવાર ઋણ ઉતારજો. બીજું ખાસ અહીંયા જે સર્વ સમાજના ભાઈઓ પધાર્યા છે, અને હું આપને કહું કે હું અહીંયા અડીખમ એટલે પણ ઊભી છું કારણ કે મારી પાછળ આપ લોકો છો, પણ સાથે મારો અઢારે સમાજ મને સતત મેસેજથી, ફોનથી અને બધી જગ્યાએ મને હિંમત વધારે છે. આજે કદાચ બે પાંચ ભાઈઓ મને સત્તાની બીક એવું બતાવતા હોય કે બેન સાચવજો, પણ એવો ઘણા ભાઈઓ જે પાછળ ઊભા છે મને એવું કહે છે કે બેન તમે લડો, અમે તમારી પાછળ ઊભા છીએ.
એટલે આ તકે હું અહીંયા સર્વ સમાજના ભાઈઓનો આભાર માનું છું એક ક્ષત્રાણી તરીકે કે આપનું આ ઋણ હું સાત જન્મ પણ નહીં ચૂકવી શકું. લડાઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા જે ગૌરવવંતા પર ઇતિહાસ પર જે છાંટા લગાડવામાં આવ્યા એની માટે આપણે સૌ લડ્યા છે. અને આપણને જ્યારે ખ્યાલ હોય કે રાજા, ક્ષત્રિય રાજા ભગીરથ જ્યારે આ પૃથ્વી પર ગંગાજીનું તપ કરીને જ્યારે પવિત્ર ગંગાજીને આ ધરતી પર લાવ્યા ત્યારે ભલે એમના પૂર્વજોના મોક્ષ માટે, પણ આજે 18 વરણની અસ્થિ એ નદીમાં મોક્ષ પામે છે. તો આ લડાઈના નિમિત્ત ભણે અમે ક્ષત્રિય બન્યા, પણ આજ પછી જે આનો સ્વમાન મળશે એ ભારત વર્ષની દરેક સ્ત્રીને મળશે. સ્વાભિમાનનું આંદોલન છે. કદાચ આ જામનગરની જમીન પર અત્યારે આપણી છેલ્લી સભા હશે, આચારસંહિતા લાગશે. આપને કદાચ સમાચાર પણ મળ્યા હશે કે આવતીકાલે એક સાણંદની સભા હતી અથવા બીજી બે સભા છે, એમાં એમની રદ કરવામાં આવી છે, જે ખરી દુઃખદ છે. લોકશાહીમાં આપણે સૌ સ્વીકારીએ છીએ અને માનીએ છીએ કે ક્યાંક ને ક્યાંક તાનાશાહી આવી છે. પણ હું આપને કહી દઉં કે કદાચ કાલથી ભલે કોઈ પણ રીતે આપણી પર દબાણ આવે, પણ આપને હું એ પણ ધ્યાન દોરું કે અમારી ઉપર આ શરૂઆતથી આટલા દિવસોમાં ઘણા બધા પ્રહારો થયા છે, વ્યક્તિગત પ્રહારો થયા છે. સંકલન સમિતિના વડવાઓને ન કહેવા જેવા શબ્દો ઘણા બધા લોકોએ કીધા છે, પણ છતાંય આ સમાજની મર્યાદા અમે અને સંકલન સમિતિના વડીલે જાણી છે. અહીં જે પણ આપ લોક બેઠા છો, પાગવાળા પુરુષો, એની મર્યાદા અમે સ્ત્રીઓએ જાળવી છે. તો આજે જ્યારે અમારી અસ્મિતા પર આવતું હોય ત્યારે મતદાનના દિવસે અમે જે માથે છેડો ઓઢીએ છીએ એની લાજ જાળવવાની જવાબદારી અહીંયા બેઠેલા દરેક ક્ષત્રિયની છે. અમે જ્યારે સીએમ હાઉસ પર બેઠા હતા, અમને એવા શબ્દો જાહેર ટીવીમાં કહેવાના કે જોજો, સમાજની અસ્મિતાનો સવાલ છે, વહેંચાઈ ન જતા. તો હું આપને એટલું ચોક્કસ કહી દઉં કે ગમે એટલી સત્તાધારી પક્ષ, ગમે એટલો મજબૂત પક્ષ સામે કેમ ન હોય, ક્ષત્રિયાણીની અસ્મિતા માટે જ્યારે એક ક્ષત્રિય અને ક્ષત્રિયાણી લડતી હોય ને ત્યારે એનું મૂળ લગાડવાની પણ એની હિંમત નથી અને અમારી સામું આ કહેવાની પણ એમની હિંમત નથી. ખબર એમણે જે આ લડત આપી છે તો અમે વહેંચાણા નથી. તો જે આગલી રાતનો આપણે સૌ જાણીએ છીએ કે જે વહીવટો થતા હોય છે, હું ચોખ્ખા શબ્દોમાં કહું કે ચવાણુંના ભાવના પડીકાઓ જે વહેંચાય ને એની સામું મારો ક્ષત્રિય સમાજ અથવા 18 સમાજનો એક પુરુષ પણ નહીં જોવે. અને એ હું એક બેન પાસેથી, આપની પાસેથી એક એ પ્રોમિસ લેવડાવું છું. બીજું, મને અહીંયા જવાબદારીના ભાગરૂપે એક માહિતી આપવાની કીધી છે કે આપના દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયા આપનું જે આ મત વિસ્તાર છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આ લડત વધારે જરૂરી ત્યારે છે 7મી તારીખે મતદાનના દિવસે.
તો આ દિવસે માઇક્રો પ્લાનિંગથી બૂથ મેનેજમેન્ટ, જેમ તમારા ઘરે પ્રસંગ હોય ને તમે કેમ કંકોત્રી લખો કે કોઈ રહી ન જાય, તો એ પ્રમાણે એક સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. બે વોટ્સએપ નંબર છે જે હું આપને અહીંથી કહું છું, આપ સૌ નોંધી લેજો. આપના નંબરમાં આપના એરિયામાં આપનો એરિયા લખીને મોકલશો એટલે આપના એરિયામાં જે બૂથ પર જેટલા વોટિંગ છે આપણા સમાજના એ માહિતી આપણને મોકલશે. તો દરેક બૂથ ઉપર 10 દીકરા સવારના 6:30થી ઊભા રહી જાય અને જેટલી પણ આ સંખ્યાઓ છે એને મત બૂથ સુધી પહોંચાડે. 18 વર્ષથી 90 વર્ષના જે દરેક વ્યક્તિ છે એનું મતદાન થાય. તો આપ આ નંબર નોંધી લેશો, 99139 29888. હું ફરી બોલું, 99139 39 29888 અને 99252 45651. અને છતાં પણ આ કમિટીના ગ્રુપમાં પણ મૂકવામાં આવશે, તો આપ સૌ આના પર ખાસ ધ્યાન રાખજો. ફરી આપ યાદ રાખજો, આપ જ્યારે મત દેવા જાઓ છો ત્યારે એ મા પદ્માવતી અને જેમણે જોહર કરેલું છે, જેમને સતી કરેલું છે, એના સ્વાભિમાન માટેનો આ મત હશે. આપ જે મત દેવા જાઓ છો એ આપના ગામના પાળે જે પંજા થઈને ખોડાણી છે રણચંડી આપણી માતાઓ, એના સ્વાભિમાનમાં થશે. એટલે હું આપને વિનંતી કરું છું કે છેલ્લી ઘડીએ જેનું ક્ષત્રિય લોહી હોય એનો મત ભાજપ વિરોધમાં નિર્ણાયક પક્ષમાં જશે. પાંચ મુદ્દા કટ કરીને હું એક છેલ્લી વાત કહું કે આપ માનો ન માનો, કોઈક એવી દેવી શક્તિ છે જેને મને અહીંયા હિંમતભેર ઊભી રાખી છે, આપ સૌને ઊભી રાખ્યા છે. તો પછી આજે એક જ્વાળા છે, એક લગન છે, એ આપ કાયમી જાળવી રાખશો. લોકશાહી છે, ઇલેક્શન આવતા જતા રહેશે, આ બધું આવતું જતે રહેશે, પણ મારી સામે આજે જે સમાજ ઊભો છે એની માટે મને ગર્વ છે. એટલે આ શાસ્ત્ર ધર્મ અમર રહે એવી ઈચ્છા સાથે, એવી પ્રાર્થના સાથે જય માતાજી.
અમે તમને માન આપ્યું છે, પણ તમે આજે અમારી સંસ્કૃતિને માન ન આપ્યું એટલે અમારે દુઃખ સાથે આ કરવું પડ્યું છે. અને રાજપૂતી ખાનદાની છે, દુશ્મન છે તો એને માન આપે છે. એટલે આ અમે દ્રષ્ટાંત બેસાડ્યું છે. અને છેલ્લું તમને કહી દઉં, આયા કંપનીનું નામ લેવાય છે. હું ધીરુભાઈ અંબાણી મને ઓળખતા હતા, હું એને ઓળખતો, તમને દાખલો આપું. એ સાચો વાણિયો હતો. એને કીધું તું કોઈ દી રાજકારણમાં નહીં જજા, કોઈ દી નહીં જતા. એટલે નાનો છોકરો નતો માન્યો અનિલ અંબાણી, અને સંસદ સભ્ય થવા ગયો તો શું થયું? દિવાળું ફૂકાણું ને. હવે મુકેશભાઈ, તમારું દિવાળું ન ફૂકાય એનું ધ્યાન રાખજો, કારણ કે અમે નથી ઈચ્છતા, દેશનું ગૌરવ છે રિલાયન્સ કંપની, પણ તમે લોકલ ઓફિસર બધા એવા મૂક્યા છે કે રિલાયન્સ નું વાળ નો ડૂબાડે એની તમે ધ્યાન રાખજો. તમે રાજપૂત સમાજની વિરુદ્ધમાં જાશો, દિલ્હીનો બાદશાહ ઘર ભેગો થયો છે 6 વખત, તમે કઈ વાળીને મૂળો છો? તમારા ડબલા બંધ ન થાય તમે જોજો.
અમે નથી ઈચ્છતા તમારા ડબલા બંધ થાય, પણ ડબલા બંધ થશે તમારા, જો તમે આ રીતે આ જ રસ્તે હાલશો તો. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌએ મને શાંતિથી સાંભળો અને જેમાં કીધું વાસુદેવસિંહે અને બધા સંકલન સમિતિના સભ્યોએ, આ આપણી બધા ઉત્સાહ છે. 7 તારીખે આપણે આયોજન કરીને પૂરું કરવાનું છે.
શહેર ઉપપ્રમુખ છું કિસાન મોરચામાં ભાજપમાં. આ જ્યારથી રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે ત્યારથી ક્ષત્રિય સમાજની તમામ રેલીમાં, મહારથમાં અને જેટલી મિટિંગો થઈ બધામાં મેં હાજરી આપેલી છે. અને મને મારા જે મિત્રો છે, મારા ભાઈઓ છે, એ મને રોકતા હતા રાજીનામું આપવા માટે કે ભાઈ હિતેચુ હતા મારા બધાય, એટલે મને એવું કહેતા હતા કે ભાઈ તમે બધી જગ્યાએ સાથે જ છો, તમારે શું રાજીનામું દેવાની જરૂર. પણ મારું લોહી ઉકળતું હતું, મારાથી રહેવાતું નહોતું અને મને આજે એમ થઈ ગયું કે હવે મારે રાજીનામું આપી જ દેવું જોઈએ. કાલે મિટિંગમાં પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓને આવવા નતા દેતા. એટલે હું વધારે નહીં બોલું. જય માતાજી, જય રાજપૂતાના.
મોદી સાહેબ જે કરે છે અને કરાવે છે એમાં બે ફરક છે. એ પછી મેં મારા મનથી નક્કી કરી લીધું, આજ પછી ક્યારે પણ હું અને મારા સમાજને કહીશ કે આ મોદી સાહેબનો વિશ્વાસ ના કરે ભાઈ, આ ખાલી ખોટું બોલે છે, નરું ખોટું બોલે છે, સમાજને દબાવવાની વાત કરે છે. પણ આ સમાજ દરેક સમાજને સાથે લઈને આવતો છે, ક્યારેય દબાશે નહીં. બીજું મેન મુદ્દો, 7 તારીખ, 7 તારીખ કોઈએ ભૂલવાની નથી. આપણે પેલા પણ કહી દીધું અને ફરીથી કહું છું, અહીંયા અમે કોઈ જાતનું ભાષણ દેવા નથી આવ્યા. તમને એક વાત કહેવા આવ્યા છે કે 7 તારીખે તમારા પરિવારમાંથી કોઈ પણ એક પણ વ્યક્તિ રહી ના જવો જોઈએ વોટિંગ કર્યા વગર. ખાલી ઇતિહાસની વાતો કહેવા નથી આવ્યા, ઇતિહાસની વાતો કહેવાનો સમય છે નહીં, એટલે સીધી અને સરળ વાત કહેવા આવું છું. 7 તારીખે તમારે સવારના ઉઠીને 12 વાગ્યા સુધીની અંદર તમારા પરિવારનું, તમારા અમારી સાથે છે. એ ખોટી વાત છે, એ ખાલી મીડિયાની વાત છે, માનતા નહીં વાત. અમે ત્યાં સંપર્ક કર્યો તો કે અમને ખબર જ નથી. આ તો એ ભાઈઓ છે, હું બીજો શબ્દ વાપરીશ જ નહીં અને દરેકને કહીશ કે વાપરવાનો થતો નથી. એના માટે થઈને આપણે કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસને આપણે ટેકો આપ્યો.
આજે જે આંદોલન છે, સંમેલન છે, એ જામનગર માટે હવે અમારું છેલ્લું સંમેલન છે.
આ ક્લિયર મેસેજ છે.
હવે અમે 4, 5 ને 6 તારીખ જે રણનીતિ ઘડી છે એ રણનીતિની અત્યારે જાહેરાત કરશું અને શું કરવાનું એ અમે જણાવશું.
ભવિષ્યમાં પણ કોંગ્રેસે પણ ક્યારે પણ સમાજ ઉપર કોઈ પણ જાતની ટિપ્પણી કરી તે દિવસે કોંગ્રેસ માટે પણ આ ધર્મ રથ નીકળશે, એના વિરોધમાં નીકળશે.
અને આ સંમેલન રથયાત્રા પૂરી થઈ 8 દિવસ પછી એનું આ સંમેલન છે. જે આપણે ગામે ગામ જોયું કે એક ગામથી બીજા ગામ પહોંચો ત્યાં સુધી છેલ્લી ગાડી હોય એ 500 1000 ગાડી સાથે આ ધર્મરથ ચાલ્યો.
આ સત્ય છે. અમે અમારી ટીમ સાથે
એ ધર્મરથનું આજે પૂર્ણાહુતિ થઈ એનું આ સંમેલન છે અને આ સંમેલન છે એ આવતી 7 તારીખે જે મતદાન કરવાનું છે એ મતદાન કરવા માટે, બરાબર છે, અહીંથી સંદેશ આપવામાં આવશે, વાતો કરવામાં આવશે.
લગભગ 24 તારીખથી લઈ અને ગઈકાલ સુધી ધર્મરથ દરેક દરેક ગામડા સુધી પહોંચ્યા. દેવભૂમિ દ્વારકાના, જામનગર જિલ્લાના દરેક ગામમાંથી દરેક સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે.
પ્લાનિંગ તો બધું કરી દીધું છે, ગામ, શહેર, તાલુકા, શહેર, વોર્ડ વાઇઝ બધું જ.
કદાચ કોઈને ડાઉટ હોય મનમાં તો કાઢી નાખે કે ખાલી આ ક્ષત્રિય મેદાનમાં આવ્યા છે.
આજે ખાલી કહેવાનું જ છે કે હવે 7 તારીખે બેટી બચાવો તો પેટી છલકાવો, એક જ મુદ્દાનો કાર્યક્રમ.
ગલત. અહીંયા ઘણા અન્ય સમાજના.
હાલ અમે ખીજડીયા જામનગર ખાતે ક્ષત્રિય મહા અસ્મિતા સંમેલનમાં સંકલન અને કોર કમિટીના બધા આગેવાનો હાજર છીએ. જામનગરનું આ સંમેલન એ નવું નથી. જ્યારથી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાણી નહીં ત્યારથી શરૂ કરી અને અત્યાર સુધીમાં 150 ઉપરાંત સભાઓ અને 12 ઉપરાંત મહાઅસ્મિતા સંમેલનો કરવામાં આવ્યો છે.
ચાલો હવે આ બાજુ ધ્યાન દેજો, કઈ વાંધો નહીં, ઇન્ટરવ્યુ ચાલતું રહેશે. આ બાજુ ધ્યાન દેજો. હવે જય ભવાની.
આ પણ એનો ભાગ જ છે.
અરે બપોરના જમી લીધું, સાંજે પણ ભોજન આયા જ છે, તો અવાજ છે ને ક્યાં સુધી જવું જોઈએ ખબર છે ને?
અને આજે અમે અગાઉ જે વાતો કરી એ વાતો અમે જામનગર જિલ્લા અને આજુબાજુના જિલ્લાના અમારા Kshatriya Samaj અને ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજો સુધી સંદેશો પહોંચાડીશું.
હવે નામ નહીં લઉં. જય ભવાની. હવે બરાબર.
અને અમે અમારી રણનીતિના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે, કારણ કે એક બાજુ અહંકાર છે, એક બાજુ અસ્મિતાની લડાઈ છે, અને આપ જુઓ છો કે હજારોની મેદની અને હજુ તો અમારા ભાઈ બહેનો આવી રહ્યા છે.
કઈ પણ બોલ્યા પેલા એક વાતની બિલકુલ ચોખવટ કરી દઉં છું. જે વડીલોએ આપણે અહીંયા બેઠા છે એ લોકોએ માન સન્માન આપીને જે મને માઇક પકડાવ્યું એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર.
એટલે અમે સ્પષ્ટ સંદેશો ભાજપના હાઈકમાન્ડને આજે અહીંથી આપીશું.
અને જે પણ કહીશ એ દિલની વાત કહીશ, કેમ કે હું કોઈ નેતા નથી,
અમારા આગેવાનો બોલશે અને અમે અમારા વિચારો મીડિયાના માધ્યમથી ભાજપના હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું.
નથી કોંગ્રેસના ખેસ પહેર્યા, નથી ભાજપના ખેસ પહેર્યા. આ વસ્તુ ક્લિયર.
માગો, કોઈ પ્રશ્ન નથી, પણ જે આ સંકલન સમિતિનું જે આપણું અસ્મિતાવાળું આંદોલન છે એને નબળું પાડવા આપણી જ્ઞાતિમાં તોડફોડ કરો તો એ આપ સમજી શકો કે આપની ભૂમિકા શું બને છે આમાં. હવે સ્ટોરી છે કે ભાઈ જયચંદ ભળી ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં હારી ગયા, પણ એથી આગળની સ્ટોરી છે જે બહુ લાઈટમાં નથી આવતી હોતી. મોહમ્મદ ઘોરીએ અને કુતુબુદ્દીન ઐબકે આ જયચંદને પણ 6 મહિના પછી મારી નાખ્યો હતો. એટલે હવે આપ સમજી લ્યો કે ભાઈ ભાજપ પણ તમારે આ રિઝલ્ટ આવી જશે ને, એટલે જે કોઈ છે એમનો એ જ રીતે રાજકીય મોત થવાનું છે. એટલે સમાજ ભેગા રહ્યો, સમાજથી દૂર ન રહ્યો. હવે જે હું જ્યાંથી આવું છું માળિયા રાજ પરિવારમાંથી, ઠાકોર સાહેબ મારા મોટા ભાઈ છે, અને જ્યારથી રમજુભાઈ આ સળગાવ્યું છે ત્યારથી અમે પેલી હું 4 વખત ત્યાં મિટિંગમાં ગયા માળિયા સ્ટેટમાં. અમે આખો પરિવાર સવારના 6:30 વાગ્યાથી રાતના 8 વાગ્યા મોરબીના કનકસિંહની બધા આજે ઉપસ્થિત છે અહીંયા. એમને જેમને રથ કર્યો તો માળિયા સ્ટેટના દરેક ગામમાં હું રથમાં ગયો છું.
અને અહીંયા આપણી જે રાજપૂત સમાજની ટીમ છે એમાં ભલે હું 61 નિવૃત્ત થયેલો સિનિયર સિટીઝન છું, પણ આપ પૂછી લેજો બીજાને કે આપ કેટલું કામ અમે કરેલું છે આમાં. એટલે રજવાડાઓનો અને મોર છે ને, અમારા રાજમાતા સાહેબ, મારા જે ગ્રાન્ડ મધર જે હતા એ એક સલાહ દેતા હતા કે મોર પીછાથી સારો લાગે. રજવાડા જે છે તો એમાં એના ભાયાત હોય, એનો અત્યારે આપણો સમાજ હોય એ લડતો હતો. આપ અમને ઉપર બેસાડતા હતા, અમે લડતા, અમે ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી હતી. અને આપ અમને માળિયા સ્ટેટ કે રાજકોટ સ્ટેટ કે એ બધું કહેતા હતા. એટલે અને બધાય સ્ટેટ આમાં કોઈ ભળેલા નથી, બધાય સ્ટેટની ભાવના બહુ સ્પષ્ટ છે. જો ભાવનગરે ચોખ્ખો રદિયો આપેલો છે, એનો વિડીયો પ્રસારિત કરેલો છે. એટલે એકલ દોકલ એ કોઈ એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય. અને જેમને આખું ઊભું કર્યું એમને હું એક વસ્તુ યાદ કરાવી દઉં કે મનોહરસિંહજી દાદા જ્યારે હતા 1985માં, ત્યારે રાજીવ ગાંધી જ્યારે એરપોર્ટ ઉપર પધારતા હતા, દાદા એમના પેલેસમાં જ બેઠા હતા, એ અહીંયા સેલ્યુટ કરવા નહોતા ગયા. એટલે રજવાડાઓનું એક છે પ્રોટોકોલ છે, એટીટ્યુડ છે, અને રજવાડું આમાં હંમેશા સાથે જ છે, એ સમાજની સાથે જ હોય તો જ સારા લાગે. જય માતાજી. આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય માતાજી. મિટિંગ હતી ગઈકાલે પણ, ગઈ ગામમાં એક મિટિંગ હતી, આવી રાજકીય મિટિંગ. આપણી છે એ સામાજિક મિટિંગ છે. બેયની સંખ્યા જોઈ લેવી જોઈએ કે કેટલી સંખ્યા છે આપણી. આપણને કોઈ બધાય પોતાની રીતે પોતાના પૈસે આવેલા છે. અને ગઈકાલમાં રિલાયન્સથી બસો આવી હતી. બીજું, ગઈકાલની સભામાં હાલારી પાઘડી પહેરી હતી. સાહેબ આવ્યા હતા દિલ્હીથી અને હાલારી પાઘડી પહેરીને, હવે મારે પાઘડી ઉતારવી નથી, હવે મારે પાઘડી ઉતારવી નથી. મને થયું કે આમને આવું અચાનક કેમ એમ થઈ ગયું કે ભાઈ ક્ષત્રિયની જેમ પાઘડી પહેરી તે હવે ઉતારવી નથી. આપણા સીએમ બીજી પાઘડી જેવા ગયા તો ના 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 ના, એ આપે બધાએ જોયું હશે. થોડીક સંકલન સમિતિ આગળ IT વાળી ટીમ છે, થોડીક એને તપાસ કરી કે મેટર શું છે. તો સાહેબ જેવા સાહેબ એટલે આપ સમજી ગયા ને, બસ. એટલે સાહેબ જેવા આપણા એરપોર્ટ ઉપર ઉતરા ત્યારે જે એમને રિસીવ કરવા અહીંના નેતાઓ ગયા હતા એ બધાના મોઢા પડેલા જોયા. એટલે સાહેબે પૂછ્યું શું છે ભાઈ? કે ભાઈ ક્ષત્રિયો ચારે બાજુ. તો કે હાલો બાપુ પાસે.
ગયા બાપુ પાસે. એટલે ભાઈ રજવાડું છે તો એ આવકાર તો આપે કે ભાઈ પધારો. એટલે પગે પડ્યા. પછી કે બાપુ ચૂંટણી છે ને હાર થાય એમ છે. ભાઈ બાપુએ કીધું ચૂંટણીમાં હાર જીત થઈ શકે ભાઈ, ચૂંટણીમાં હાર જીત થઈ શકે, પણ એવું નથી લાખ મતે હારી જાય એમ છે, એમાં કઈક કરી દો. તો બાપુ કે ભાઈ આ અત્યારે રજવાડું વયું ગયું, આઝાદ થયા 75 વર્ષ થઈ ગયા, ક્ષત્રિય સેના નવી બની છે, એ મારા હાથમાં નથી. સંકલન સમિતિએ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી 1.5 લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબનું માન રાખીને 7 તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને? બીજો પ્રશ્ન એ હતો કે હમણાં 2-3 દિવસથી ભાજપમાં રહેલા ક્ષત્રિયો જે છે, ભાજપમાં ક્ષત્રિય હોય અત્યારે હોય એનો કોઈ વાંધો નથી, એ એમની કેરિયર છે, 5, 10, 25 વર્ષથી એમાં હોય, એ માન્ય વસ્તુ છે. પણ હું આ તકે એમને થોડીક ઇતિહાસની, આ મારું 7 મિનિટમાં જ બધું પૂરું થશે, ચિંતા ન કરતા, હું જાજુ નહીં લઉં. એક જયચંદ કરીને થઈ ગયા છે, ઘણા બધા જાણતા હશે જયચંદને. ગૂગલ કરો ને તો આજે તે જયચંદ અને સમાજનો અને દેશનો ગદ્દાર 12મી સદીમાં થઈ ગયો છે જયચંદ. પૃથ્વીરાજ ચૌહાણ જે 16 વખત મોહમ્મદ ઘોરીને હરાવ્યા હતા. સંકલન સમિતિએ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી 1.5 લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબનું માન રાખીને 7 તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને? બીજો પ્રશ્ન એ હતો કે હમણાં 2-3 દિવસથી ભાજપમાં રહેલા ક્ષત્રિયો જે છે, ભાજપમાં ક્ષત્રિય હોય અત્યારે હોય એનો કોઈ વાંધો નથી, એ એમની કેરિયર છે, 5, 10, 25 વર્ષથી એમાં હોય, એ માન્ય વસ્તુ છે. પણ હું આ તકે એમને થોડીક ઇતિહાસની, આ મારું 7 મિનિટમાં જ બધું પૂરું થશે, ચિંતા ન કરતા, હું જાજુ નહીં લઉં.
એક જયચંદ કરીને થઈ ગયા છે, ઘણા બધા જાણતા હશે જયચંદને. ગૂગલ કરો ને તો આજે તે જયચંદ અને સમાજનો અને દેશનો ગદ્દાર 12મી સદીમાં થઈ ગયો છે જયચંદ. પૃથ્વીરાજ ચૌહાણ જે 16 વખત મોહમ્મદ ઘોરીને હરાવ્યા હતા. માગો કોઈ પ્રશ્ન નથી, પણ જે આ સંકલન સમિતિનું જે આપણું અસ્મિતાવાળું આંદોલન છે એને નબળું પાડવા આપણી જ્ઞાતિમાં તોડફોડ કરો તો એ આપ સમજી શકો કે આપની ભૂમિકા શું બને છે આમાં. હવે સ્ટોરી છે કે ભાઈ જયચંદ ભળી ગયા અને પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં હારી ગયા, પણ એથી આગળની સ્ટોરી છે જે બહુ લાઈટમાં નથી આવતી હોતી. મોહમ્મદ ઘોરીએ અને કુતુબુદ્દીન ઐબકે આ જયચંદને પણ 6 મહિના પછી મારી નાખ્યો હતો. એટલે હવે આપ સમજી લ્યો કે ભાઈ ભાજપ પણ તમારે આ રિઝલ્ટ આવી જશે ને એટલે જે કોઈ છે એમનો એ જ રીતે રાજકીય મોત થવાનું છે. એટલે સમાજ ભેગા રહ્યો, સમાજથી દૂર ન રહ્યો. હવે જે હું જ્યાંથી આવું છું માળિયા રાજ પરિવારમાંથી, ઠાકોર સાહેબ મારા મોટા ભાઈ છે, અને જ્યારથી રમજુભાઈ આ સળગાવ્યું છે ત્યારથી અમે પેલી હું 4 વખત ત્યાં મિટિંગમાં ગયા માળિયા સ્ટેટમાં. અમે આખો પરિવાર સવારના 6:30 વાગ્યાથી રાતના 8 વાગ્યા મોરબીના કનકસિંહની બધા આજે ઉપસ્થિત છે. અહીંયા એમને જેમને રથ કર્યો તો માળિયા સ્ટેટના દરેક ગામમાં હું રથમાં ગયો છું. અને અહીંયા આપણી જે રાજપૂત સમાજની ટીમ છે એમાં ભલે હું 61 નિવૃત્ત થયેલો સિનિયર સિટીઝન છું, પણ આપ પૂછી લેજો બીજાને કે આ કેટલું કામ અમે કરેલું છે આમાં. એટલે રજવાડાઓનો અને મોર છે ને, અમારા રાજમાતા સાહેબ મારા જે ગ્રાન્ડ મધર જે હતા એ એક સલાહ દેતા હતા અમને કે મોર પીછાથી સારો લાગે. રજવાડા જે છે તો એમાં એના ભાયાત હોય, એનો અત્યારે આપણો સમાજ હોય એ લડતો હતો. આપ અમને ઉપર બેસાડતા હતા, અમે લડતા, અમે ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી હતી. અને આપ અમને માળિયા સ્ટેટ કે રાજકોટ સ્ટેટ કે એ બધું કહેતા હતા. એટલે અને બધાય સ્ટેટ આમાં કોઈ ભળેલા નથી, બધાય સ્ટેટની ભાવના બહુ સ્પષ્ટ છે. જો ભાવનગરે ચોખ્ખો રદિયો આપેલો છે, એનો વિડીયો પ્રસારિત કરેલો છે. એટલે એકલ દોકલ એ કોઈ એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય અને જેમને આખું ઊભું કર્યું એમને હું એક વસ્તુ યાદ કરાવી દઉં કે મનોહરસિંહજી દાદા જ્યારે હતા 1985માં, ત્યારે રાજીવ ગાંધી જ્યારે એરપોર્ટ ઉપર પધારતા હતા, દાદા એમના પેલેસમાં જ બેઠા હતા, એ અહીંયા સેલ્યુટ કરવા નહોતા ગયા. એટલે રજવાડાઓનું એક છે પ્રોટોકોલ છે, એટીટ્યુડ છે, અને રજવાડું આમાં હંમેશા સાથે જ છે, એ સમાજની સાથે જ હોય તો જ સારા લાગે. જય માતાજી. આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય માતાજી.